D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાનાં પુર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિએ વર્ષ બે હજાર ચૌદમાં વોર્ડ ઓફિસરને લાફો મારી દેતા આ બનાવનો કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે પૂર્વ ડેપ્યુટી મેયરને કસૂરવાર ઠેરવીને છ માસની કેદની સજા ફટકારી છે.
વર્ષ બે હજાર ચૌદમાં યોગેશ મુક્તિએ કારેલીબાગ વિસ્તારમાં જે તે સમયે દબાણ શાખાની ટીમ દ્વારા દબાણની કામગીરી ચાલી રહી હતી, તે વખતે સ્થળ પર પૂર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિ આવી પહોંચ્યા હતા અને સ્થળ પર હાજર પૂર્વ વોર્ડ ઓફિસર જગમાલ નંદાણીયા અને પૂર્વ મેયર યોગેશ મુક્તિ વચ્ચે કોઈ કારણોસર બોલાચાલી થઈ હતી, જેથી ડેપ્યુટી મેયરે વોર્ડ ઓફિસર જગમાલ નંદાણીયાને લાફો મારી દીધો હતો. જે અંગેનો કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટમાં તમામ પુરાવા ડેપ્યુટી મેયરની વિરુદ્ધમાં આવતા કોર્ટે ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને કસૂરવાર ઠેરવીને છ માસની સજા તથા એક હજાર રૂપિયાની દંડની સજા ફટકારી હતી.
જે તે વખતે હું જગમાલ નંદાણીયા વહીવટી વોર્ડ નંબર આઠમાં વોર્ડ ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશ અન્વયે અમોએ અમિતનગર સર્કલ અને વુડા સર્કલ વિસ્તારમાં દબાણો હટાવવા માટેનો આદેશ હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીનો. તે મુજબ અમે જે તે સમયે રાત્રે આઠ કલાકે કામગીરી શરૂ કરેલી.
જી.
તે સમયે કાઉન્સિલર શ્રી યોગેશભાઈ મુક્તિ ઓચિંતાના ઘસી આવેલા અને તેઓએ ભરેલી ટ્રેક્ટરમાંથી લારીઓ જે તે ઈસમોને આપવા માંડેલા અને તેઓને રોકવા જતાં તેઓએ હાથાપાઈ કરેલી અને અમાને જે સરકારી કામગીરી હતી એમાં અડચણ ઊભી કરેલી.
હમ. હમ. તમને લાફો પણ મારી દીધો તેમને?
હા જી હા, એમણે ગેરવર્તન કરેલું એ હકીકત છે.
હા.
મારી સાથે દબાણ અધિકારી, આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વગેરે હાજર હતા.
તો તમને લાફો મારી દીધો તો પછી તમને શું થયું હતું?
તેઓની હાજરીમાં આ ઘટના બનેલી.
હોસ્પિટલમાં લઈ ગયા હતા?
હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યાં મને બીપી હાઈ થઈ ગયેલું, એટલે મને તાત્કાલિક સ્ટર્લિંગ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવેલો.
હમ. જી. ઓકે. અને પછી પછી પોલીસ ફરિયાદ કરી હતી તમે?
પોલીસ ફરિયાદ કરવાની હું સ્થિતિમાં નહોતો, એટલે મારા સાથેના આસિસ્ટન્ટ કમિશનર, ડેપ્યુટી કમિશનર એ બધો વહીવટ કરેલો.
હા.
મેં હું ત્યારે એ સ્થિતિમાં નહોતો કે ફરિયાદ દાખલ કરાવી શકું.
જો, આ કેસ કોર્ટમાં ચાલતો હતો. આજે યોગેશ મુક્તિને છ મહિનાની સજા પડી છે. શું કહેશો ચુકાદા વિશે?
એ તો જે ન્યાય યોગ્ય તે હકીકત હોય એ મુજબ ન્યાય ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે અને બરાબર.